વડોદરા શહેરમાં 31 ડિસેમ્બરે નવા વર્ષની ઉજવણીને લઈને વડોદરા શહેર police commissioner no parking, no entry અને ટ્રાફિક ડાયવર્ઝન અંગેનું જાહેરનામું બહાર પાડ્યું છે. 31 ડિસેમ્બરે રાત્રે 8 વાગ્યાથી તમામ પ્રકારના વાહનો માટે કેટલાક વિસ્તારમાં નો પાર્કિંગ, નો એન્ટ્રી રહેશે. વડોદરા શહેરના ફતેગંજ વિસ્તારમાં અને સયાજીગંજ વિસ્તારમાં ડેરીડેન સર્કલ, અલકાપુરી રોડ, ચકલી સર્કલ તેમજ શહેરના બીજા વિસ્તારમાં રોડ ઉપર એકત્ર થઈ નવા વર્ષની ઉજવણી કરે છે. આ પ્રસંગે વાહન ચાલકોને અગવડ ન પડે અને ટ્રાફિક સુચારુ ચાલે તેમજ જાહેર જનતાની સલામતી જળવાઈ રહે તે હેતુથી વડોદરા શહેર પોલીસે નો પાર્કિંગ અને નો એન્ટ્રી જાહેરનામું બહાર પાડ્યું છે. તમામ પ્રકારના વાહનો માટે નો પાર્કિંગ જાહેર નો પાર્કિંગ અંગે તારીખ 31/12/2024ના રાત્રે 8 વાગ્યાથી તમામ પ્રકારના વાહનો માટે કાલાઘોડા સર્કલથી કમાટીબાગ રોડ, નરહરી સર્કલ, સદર બજાર રોડ, જૂના વુડા સર્કલ, પેટ્રોલ પંપથી ડાબી બાજુ વળી સેવન સીઝ મોલ, ફતેગંજ સર્કલથી ડાબી બાજુ વળી પેવેલિયન સર્કલ થઈ નરહરી સર્કલ, કમાટીબાગ ગેટ થઈ કાલાઘોડા સર્કલ સુધીના રોડની બંને સાઈડ તેમજ અટલ બ્રિજ ઉપર અકોટા દાંડિયા બજાર બ્રિજ રોડ તેમજ ફતેગંજ બ્રિજ ઉપર તમામ પ્રકારના વાહનો માટે નો પાર્કિંગ ઝોન જાહેર કરવામાં આવ્યો છે.